સંબંધમાં નફો કે નુકસાન ન જોવાય. સડક કિનારે એક 12થી 13 વર્ષની દીકરી તરબૂચ વેચતી હતી. ત્યાં એક ભાઈએ ગાડી રોકી પૂછ્યું, "બેટા, તરબૂચ કેમ આપ્યા?" દીકરીએ કહ્યું, "એક નંગના 50 રૂપિયા સાહેબ. પાંચેક કિલા વજન હશે." પાછળની સીટ પર બેઠેલી તેની પત્નીએ કહ્યું, "આટલા મોંઘા? ચાલો આગળથી લઈ લઈશું." ભાઈ કહ્યું, "ક્યાં મોંઘા છે? બજારમાંથી તો તું 20 રૂપિયા કિલોના લઈ આવે છે." તેમની પત્નીએ કહ્યું, "તમને ના ખબર પડે. મને ભાવતાલ કરવા દો." દીકરીને કહ્યું, "30નું નંગ આપવું હોય તો આપ, નહીંતર કંઈ નહીં." દીકરી બોલી, "આંટી, 40નું તો મને પડે છે. ચાલો 45 આપી દેજો. એનાથી સસ્તું તો નહીં આપી શકું." પેલા ભાઈની પત્ની એ હવે 10 રૂપિયા માટે ય ઇમોશનલ દાવ રમી લીધો અને પોતાના દીકરાને બતાવીને પેલી છોકરીને કહે કે, "જો, આ તારા નાના ભાઈ જેવો છે. એના માટે થોડું સસ્તું કરી આપ." આમ કહી પોતાના દીકરા તરફ ઈશારો કર્યો. સુંદર બાળકને જોઈને દીકરી ગાડી તરફ આવી. ગાલ પર હાથ ફેરવી કહ્યું, "સાચે જ મારો ભાઈ ખૂબ સુંદર છે, આંટી." પત્નીએ કહ્યું, "બેટા, દીદીને નમસ્તે બોલ." બાળકે પણ પ્રેમથી "નમસ્તે દીદી" કહ્યું. દીકરીએ દરવાજો ખોલી બાળકને તેડી લીધું. પૂછ્યું, "ભાઈ, તારું નામ શું છે?" "દીદી, મારું નામ ગોલુ છે." "સાચે જ તું ગોળ મટોળ છે મારા ભાઈ. તરબૂચ ખાઈશ?" એમ કહી એક તરબૂચ લાવી ભાઈના હાથમાં આપ્યું, પરંતુ વજન હોવાથી હાથમાંથી નીચે પડી ત્રણ ચાર ટુકડા થઈ ગયા. ગોલુથી પડી ગયું એટલે રડવા લાગ્યો. બેન બોલી, "અરે ભાઈ, રડ નહીં, હું બીજું લાવી આપું." એમ કહીને રેંકડી પર લેવા ગઈ, ત્યાં સુધીમાં ભાવિકાએ ગોલુને અંદર લઈ લીધો, દરવાજો બંધ કરી દીધો. દીકરી આવી ખુલ્લા કાચમાંથી તરબૂચ આપતા બોલી, "લે ભાઈ, આ મીઠું નીકળશે." પેલો ભાઈ આ બધી હરકત જોઈ રહ્યો હતો. પત્નીએ કહ્યું, "જે તૂટ્યું છે એના પૈસા નહીં આપું, એ તો તારી ભૂલ હતી." દીકરી હસતાં હસતાં બોલી, "આંટી, બંનેમાંથી એકેયના પૈસા નથી જોતા, મેં તો મારા ભાઈને આપ્યું છે." આટલું સાંભળી પેલા ભાઈને તેની પત્ની બંને ચોંકી ઉઠ્યા, કહ્યું, "બેટા, બંનેના પૈસા લઈ લે." એમ કહી 100 રૂપિયા હાથેથી લંબાવ્યા. દીકરી ઝડપથી રેંકડી પાસે જતી રહી. ભાઈ નીચે ઉતરી, પાસે આવીને કહ્યું, બેટા, પૈસા લઈ લે, તારું ખૂબ નુકસાન થઈ જશે. દીકરી બોલી. માં કહેતી કે જ્યાં સંબંધની વાત આવે ત્યાં નફો નુકસાન નહીં જોવાનું. તમે ગોલુને મારો ભાઈ કહ્યો મને ખૂબ ગમ્યું. મારે પણ ગોલુ જેવો જ ભાઈ હતો પરંતુ. ત્યાં પેલા ભાઈ કહ્યું, શું થયું હતું તારા ભાઈને? દીકરીએ કહ્યું કે જ્યારે એ 2 વર્ષનો હતો ત્યારે રાત્રિના તાવ આવ્યો હતો. સવારે માં હોસ્પિટલ લઈ જાય તે પહેલા જ શ્વાસ છોડી દીધો હતો. એના એક વર્ષ પહેલા પાપા પણ અમને મૂકીને જતા રહ્યા. અંકલ, મને મારા ભાઈની ખૂબ યાદ આવે છે. ભાઈની પત્નીએ કહ્યું, બેટા, પૈસા લઈ લે. આંટી, હું પૈસા તો નહીં જ લઉં. પત્ની ગાડીમાં ગઈ, પોતાની બેગમાંથી એક ચાંદીની ઝાંઝરની જોડી કાઢી જે પોતાની 8 વર્ષની દીકરી માટે આજે જ 3000માં ખરીદી હતી. દીકરીને દેતા બોલી, તે ગોલુને ભાઈ માન્યો છે ને તો હું તારી માં કહેવાઉં તો તું ના ન કહેતી. દીકરીએ હાથ ન લંબાવ્યો, તો જબરદસ્તીથી દીકરીના ખોળામાં ઝાંઝર મૂકતા બોલી, રાખી લે બેટા. જ્યારે પણ પહેરીશ ત્યારે અમારી બધાની યાદ આવશે. આટલું કહી ઝડપથી ગાડીમાં બેસી ગઈ. દીકરીને બાય કહેતા ભાઈ ગાડી સ્ટાર્ટ કરી. ગાડી ચલાવતા ચલાવતા વિચારી રહ્યો હતો કે ભાવુકતા શું ચીજ છે? થોડા સમય પહેલા પોતાની પત્ની 10-20 રૂપિયા બચાવવા માટે બાંધછોડ કરી રહી હતી, ને થોડી જ ક્ષણોમાં આટલી બદલાઈ ગઈ. જો તો ખરા, 3000નું ઝાંઝર આપી દીધું. ત્યાં જ અચાનક ભાઈને દીકરીની વાત યાદ આવી કે સંબંધમાં નફો કે નુકસાની ન જોવાય. ભાઈને થોડા વર્ષોથી પ્રોપર્ટી બાબતે પોતાના જ ભાઈ સાથે કેસ ચાલી રહ્યો હતો. ભાઈ તરત જ ભાઈને ફોન લગાવ્યો, કહ્યું, ભાઈ, હું બોલું છું. સામેથી ભાઈએ કહ્યું, ફોન કેમ કર્યો? ભાઈ કહ્યું, ભાઈ, મેઇન માર્કેટવાળી દુકાન તું રાખી લે, બજારવાળી હું રાખીશ. અને હા, મોટો પ્લોટ તું રાખી લે જ્યારે નાનો પ્લોટ હું રાખી લઈશ. હું કાલે જ આપણો કેસ ચાલે છે એ પાછો ખેંચી લઈશ. સામેથી થોડો સમય અવાજ જ ના આવ્યો. પછી મોટા ભાઈએ કહ્યું, છોટુ, આમ કરવાથી તો તને ખૂબ જ નુકસાન થશે. ત્યારે પેલા ભાઈ કહ્યું, આજ મને સમજાણું છે કે સંબંધમાં નફો કે નુકસાન ન જોવાય, એક બીજાની ખુશી જોવાની હોય. ફોનમાં સામેથી એકદમ ખામોશી છવાઈ ગઈ. થોડી ક્ષણો પછી નાનો ભાઈ સામેથી મોટા ભાઈનો રડવાનો અવાજ સંભળાયો. નાના ભાઈ કહ્યું, રડી રહ્યા છો ભાઈ? આ વાર્તા સારી લાગે તો શેર કરો પ્લીઝ. અને આવી વાર્તા સાંભળવા અમારી સાથે જોડાયેલા રહો. આભાર. Jay Dwarkadhish.